સામાન્ય રીતે તમને અંદાજો નહીં હશે કે તમે એક એવા પરિવારના સભ્ય બનવા જઈ રહ્યા છો જે પરિવાર સત્યાવીસ લાખ પેસેન્જરને તો દરરોજ પોતપોતાના ગામથી શહેરો સુધી કે અવર જવર કરવા માટે મદદગાર થાય જ છે, પરંતુ તમને અંદાજો નહીં હશે કે આપણી એસટી બસો થકી રાજ્યના નવ લાખ વિદ્યાર્થીઓને દરરોજ ભણતર પ્રાપ્ત કરવા માટે ગામોથી શહેરો સુધી અને સ્કૂલો સુધી લઈ જવામાં આવે છે. તમે કલ્પના કરો કે તમે સૌ લોકો જો મહેનત વધારે કરશો અને આ નવ લાખની બદલે જો દસ લાખ સુધી પહોંચશો ને, તો એક લાખ પરિવારનું ભવિષ્ય બદલાવાના સાક્ષી અને ખૂબ મોટા ભાગીદાર તમે સૌ બી બનશો. આ નવ લાખ વિદ્યાર્થીઓ દરરોજ અવર જવર કરે છે, બત્રીસ લાખ કિલોમીટર, આઠ હજાર બસો, અને આ બધું જ ત્યારે જ પોસિબલ થાય છે જ્યારે આપણો એસટી પરિવાર રાત દિવસ કામ કરે છે. મિત્રો, આજે આપની પાસે એક મોટી જવાબદારી છે અને સૌથી મોટી જવાબદારી એ છે કે આપણી બસોમાં, આ જ બસોમાં, આ જ વ્યવસ્થાઓમાં આપણે ખૂબ ટૂંકા ગાળામાં લાખો પેસેન્જર કેમ વધારી શક્યા? આપણે આપણી વ્યવસ્થાઓની અંદર ઉમેરો કર્યો, આપણે બસ સ્ટેશન સફાઈની અંદર ભાર મૂક્યો, બસ સ્ટેશનના બાથરૂમો વધારે સાફ હોવા જોઈએ એના ઉપર ભાર મૂક્યો. સો સો ટકા જગ્યા પર હજી સફળતા નથી મળી. આપણે લોકોએ સંકલ્પ લેવાનો છે કે આપણી જવાબદારી જ્યાં છે ત્યાં વધુમાં વધુ સ્વચ્છતા ઉપર ધ્યાન આપશો. આપણે જે બસ સ્ટેશનોમાં લોડ વધારે છે ત્યાં બાથરૂમ ટોયલેટ વધારવાનું કામગીરીને આગળ વધારી છે. આપણી બસોને વધુમાં વધુ સ્વચ્છ રાખવાની કામ કરી છે. આપણે આખા વર્ષ સુધી સંકલ્પ લઈને બસોની અંદર ફાટેલી સીટ હોય તો એને રિપેર કરાવી છે, ડેન્ટિંગ પેન્ટિંગની કામગીરી બરાબર ચલાવડાવી છે. ત્યારે આપણે એસટીની ઇમેજને વધારો કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. હવે આજે આપ સૌ લોકોને રાજ્ય સરકારના ભાગ બનવાનો અવસર મળ્યો છે, પરંતુ જો આપણે એને એક સામાન્ય નોકરીની જેમ માનશો ને તો એની અંદર કોઈ નવો ફરક નહીં પાડી શકીએ. પરંતુ જેની જે જવાબદારી છે, અગર કોઈની જવાબદારી કંડક્ટરની હોય અને એ વ્યક્તિ જ્યારે અગર એક વડીલ સીડી ચડતા હોય બસના અને હાથ પકડીને જો એને સીટ પર બેસાડ લેશે તો એસટીનું નામ જરૂરથી ઉજ્જવલ થશે અને તમને સૌ લોકોને બી ભવિષ્યમાં આશીર્વાદ મળશે. આપણે આને એક સામાન્ય નોકરી નહીં માનતા. આપણે હજારો લોકોને પોતપોતાના સુખ દુઃખના સમયે એમને એમના સ્થાને પહોંચાડવા માટે કે ઝડપથી જે કોઈ જગ્યા પર જવાનું હોય ત્યાં પહોંચાડવા માટે આપણે જ્યારે સહભાગી બનતા હોઈએ ને, તો એના સારા કામમાં ક્યાંક તમારું બી સારું કર્મ જરૂરથી બંધાશે.